શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 21 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે અંતરંગ ઓળખવા માટે પોતાનાથી શરૂઆત કરવી. બીજાના મનમાં ચાલતા વિચારો જાણવા એ કંઈ બહુ મોટી વિદ્યા નથી. જેના મનના વિચારો જાણવા હોય તેના મનની સાથે આપણું મન એકરૂપ થયું કે આપણને તે સમજાવા લાગે છે. પણ અંતઃકરણ શુદ્ધ હોય તો જ એ સાધે છે. એ સાધ્ય કરવા માટે અમુક ક્રિયાઓ કરવી પડે છે. તે ક્રિયા ચાલુ હોય ત્યાં સુધી તે શક્તિ રહે છે. તે ક્રિયા બંધ થઈ કે તે ચાલી જાય છે. જે માણસ એ શક્તિનો બજાર માંડે છે તેના ઉપર ભગવાનની કૃપા હોય જ એવું કંઈ નથી, અને તે નહીં હોય તો કંઈ જ નહીં. મનના વિચારો જાણવા માટે એકબીજાએ એકબીજાની ભાષા જાણવી જોઈએ એવું નથી. સમજો કે તેલંગણનો એક ભિખારી આપણે બારણે ભીખ માગવા આવ્યો અને એક તેલંગી ગીત ગાવા લાગ્યો. તેના ગાવાનો અર્થ આપણે જરીએ સમજાતો નથી, પણ એ ભીખ માગી રહ્યો છે એમ આપણે સમજી શકીએ છીએ. તે જ પ્રમાણે મનના વિચારોનો ભાવાર્થ સમજાય છે. પ્રત્યક્ષ વાક્ય અર્થ નહીં સમજાય તો હરકત નથી. સાંભળનારો ખરી ઉત્સુકતાથી આવ્યો હશે તો કહેનારાનો અર્થ તેને આપોઆપ સમજાશે, પણ સાંભળનાર તેવી રીતે નહીં આવ્યો હોય તો કહેનારો સ્પષ્ટપણે કહે તોય તેને તે નહીં સમજાય. તત્વજ્ઞાન એ કાયમ અને કદી ન બદલનારું છે. સ્થળકાળ પ્રમાણે જુદી જુદી ભાષામાં તે માંડવું પડે છે એટલું જ. સમજો કે આપણે એક ગાડીમાં બેસીને દિલ્હી ચાલ્યા. ગાડી ક્ષણે ક્ષણે આગળ વધતી જાય છે, પણ આપણે આપણી જગા પર જ બેસી રહીએ છીએ. તે પ્રમાણે પરિસ્થિતિ એક સરખી બદલાતી જાય છે, પણ આપણે જો ભગવાનને ચીટકીને રહીએ તો ખાતરીથી આપણા નક્કી કરેલા સ્થળે પહોંચી શકીએ. પછી પરિસ્થિતિ ગમે તેટલી બદલાઈને. દેહમાં આવીને આપણું જેના પ્રત્યે જે જે કર્તવ્ય છે તે બરાબર કરવું એ રામચરિત્રનો સાર છે અને દરેક જણે એ જાણવો જોઈએ. રામ સામે જઈને હું અમુક અમુક કરું છું તેમ તેમને કહીએ અને આપણા કાર્યમાં લાગી જઈએ. ભગવાનનું સ્મરણ કરીને કામ કરતા જે યોગ્ય લાગે તે તેમની જ ઈચ્છાથી છે એમ સમજીને કામ કરીએ. જે એમ કરે તેને સમાધાન થવું જ જોઈએ. ભગવત કૃપાથી હું સર્વ કર્મો કરું છું એમ કહીએ તો અભિમાન કેવી રીતે વધવાનું?
અંતરંગ ઓળખવા માટે પોતાનાથી શરૂઆત કરવી. મારે ક્યાં ભૂલ થાય છે તે જોવું. તર્કશાસ્ત્ર શીખીને તર્કટી નહીં બનીએ. તેવી જ રીતે સંતોના અનુભવી વચનો તરફ બહુ ટીકાની વૃત્તિથી નહીં જોઈએ. સંતોનું કહેવાનું તદ્દન સાદી ભાષામાં હોય છે. ગમત એવી કે ભગવાન છે કે નહીં ત્યાંથી લોકો ચિકિત્સાની શરૂઆત કરે છે અને મોટા ગોટાળામાં પડે છે અને છેવટે ત્યાં જ થોભવાનો તેમને વારો આવે છે, એટલે કે તેમની પ્રગતિ અટકી પડે છે. એટલે ભગવાનનો આધાર છૂટવા ન દેતા ચિકિત્સા કરવી. દેહરૂપ ગામમાંથી રામરૂપ ગામના પ્રવાસમાં રામનામ એ જ ઉત્તમ ભાથું હોય. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.